ગઢસીસા ખાતે GMDC દ્વારા વિકાસ સપ્તાહના ભાગરૂપે ડિજિટલ સાક્ષરતા શિબિરનું આયોજન કરવામાં આવ્યું. ગઢસીસા ખાતે ડિજિટલ સાક્ષરતા શિબિર યોજવામાં આવી હતી, જેમાં ફ્રોડ અંગે રોજિંદા જીવનમાં તકેદારી રાખવા અંગેની જરૂરી માહિતી આપવામાં આવી હતી. જેમાં Bhuj cyber crime branch police સ્ટેશનમાંથી કલ્પેશ ચૌધરી, ભૂમિકાબેન મારવાડા, બેંક ઓફ બરોડાના ઓફિસર મંતેશ મીના ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમના દ્વારા ડિજિટલ સાક્ષરતા વિશે તેમજ થતા ફ્રોડ અંગે અને રોજિંદા જીવનમાં કઈ રીતે તકેદારી રાખવી, ફ્રોડ થતાં કઈ રીતે બચવું અને ગભરાવા વગર સાવચેતી રાખી અને નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરવી અને ઓટીપી કે સિક્રેટ નંબર કે પાસવર્ડ ન આપવા તેનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. તેમજ સ્ક્રીન ઉપર વિડીયો ક્લિપ દેખાડીને ફ્રોડ થવાથી કઈ રીતે બચવું તે વિશે લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા. તેમજ આ પ્રસંગે GMDC વડી કચેરીના senior general manager A K Makadiya, general manager S D Bhandari, deputy general manager D S Beniwal, D S Pathak, H R વિભાગના આરસી મેનેજર ગોવિંદસિંહ સોઢા તેમજ સરપંચ પ્રતિનિધિ સંજય ગીરી ગોસ્વામી, વીએન વિરાણી, બોક્સાઇટ પ્રોજેક્ટની વિવિધ ખાણના માઇન્સ મેનેજર, સર્વે સ્ટાફ, જીએમડીસીના અધિકારીઓ, કર્મચારીઓ, સિક્યુરિટી કોન્ટ્રાક્ટરના કર્મચારીઓ, પોલીસ ઓફિસર, અગ્રણીઓ, ગ્રામજનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા અને શિબિરનો લાભ લીધો હતો. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન અતુલસિંહ વાડા અને ડીએસ પાઠક સાહેબે કર્યું હતું અને આયોજનને સફળ બનાવવા માટેની વ્યવસ્થા જીએમડીસીના તમામ કર્મચારીઓ અને સ્ટાફગણે સંભાળી હતી અને આયોજનને સફળ બનાવ્યું હતું.
કહેવાનું છે કે વિકાસ સપ્તાહ નિમિત્તે ગ્રામજનોમાં સાક્ષરતા ફેલાવવા માટે અને ડિજિટલ સાક્ષરતા વધે અને આપણે યુપીઆઈ પેમેન્ટનો વધારે ઉપયોગ થાય અને સેફ અને સિક્યોર થાય એ બાબતે સાક્ષરતા માટે આ કાર્યક્રમ કરવામાં આવેલો હતો. લોકોને એટલું કહેવા માગું છું કે તમામ લોકો સાથે મળી અને ડિજિટલ સાક્ષરતા અને યુપીઆઈનું જે મિશન છે એને આગળ વધારીને તમામ પેમેન્ટો ધીરે ધીરે ઓનલાઈન થાય એ બાબતે પોતાનું યોગદાન આપે અને સારું કાર્ય થાય અને વિકાસ થાય એવી મારી આશા છે.
Siddharth Bhandari, General Manager Project, Gadhsisa Project, G M D C Limited. बहुत दिनों से हम लोग सोच रहे थे कि डिजिटल साक्षरता शिविर का आयोजन किया जाए, जिससे कि GMDC स्टाफ के साथ साथ ग्रामजनों में भी इसकी जागृति हो और डिजिटल टेक्निक को एडॉप्ट करें, लेकिन जागरूक रह के डिजिटल फ्रॉड से बचा जा सके। इस प्रोग्राम के अंदर में हमारे हेड ऑफिस से पधारे senior general manager tax Shri Makadiya साहब ने इस कार्यक्रम में पधार कर हमको पूर्ण सपोर्ट किया और इसके अलावा ग्राम गढ़शीशा ग्राम के सरपंच, पुलिस अधिकारी, पत्रकार मित्र, GMDC के सभी कर्मचारी, अधिकारीगण और समस्त ग्रामजनों ने इसमें भाग लिया। अ, मैं यही संदेशा देना चाहूँगा कि हम डिजिटल टेक्नोलॉजी को एडॉप्ट करें, लेकिन उसके साथ साथ हम जागरूक रहें। जागरूक रहते रहते हम डिजिटल टेक्नोलॉजी का उपयोग करें और अ, डिजिटल राष्ट्र की जो हम विकसित राष्ट्र की ओर हम अग्रसर हो। अ, जैसे कि हमने बताया कि जैसे जैसे सुविधाएं बढ़ रही है, उसके साथ साथ क्राइम बढ़ रहा है और क्राइम को रोकने का एक ही उपाय है कि हम जागरूक रहते हुए जितने भी सावचेती के जो हम पगले उठा सकें वो उठाएं और इसका उपयोग करें।
GMDC બોક્સાઇટ પ્રોજેક્ટ ગઢસીસાથી હું અતુલસિંહ વાળા આપ સર્વે પત્રકાર મિત્રોની હાજરીમાં આજે જે આપણો સાક્ષરતા શિબિર સંમેલન જે યોજાયો તેના વિશે આપને સર્વેને ટૂંકમાં માહિતી આપીશ. GMDC દ્વારા વિકાસ સપ્તાહ બે હજાર પચીસને અનુરૂપે GMDC તથા સાયબર સેલ ભુજની ટીમ દ્વારા એક સરસ સાક્ષરતા શિબિરનું, સાયબર સિક્યુરિટીને રિલેટેડ એક સરસ મજાનું શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું આજે, જેમાં તમારી સાથે જે પણ પ્રકારના સાયબર ફ્રોડ થતા હોય છે તે કઈ રીતે ન થાય અને સાયબર ફ્રોડ જ્યારે થાય ત્યારે શું કરવું કે શું ન કરવું તેના અનુરૂપ ઘણી બધી વિસ્તૃત માહિતીની આપલે કરવામાં આવી. સાયબર હુમલાના પ્રકારો, સાયબર હુમલો કઈ રીતે થાય છે, સાયબર હુમલોથી તમને શું શું નુકસાન થાય છે અને ભવિષ્યમાં પણ તમારે સાયબર હુમલો તમારાથી બચવા તમને તમારા પરિવારને શું મદદ થઈ શકે તેનું આ શિબિરમાં ખૂબ જ સારી રીતે સંચાલન કરવામાં આવ્યું. શિબિરમાં માનનીય G M project Shri S D Bhandari સાહેબ તથા એચઆર દ્વારા ખૂબ જ સારી રીતે સંચાલન કરી ખૂબ જ સારી રીતે શિબિરનું આયોજન કરવામાં આવ્યું. હું તમામ પત્રકાર મિત્રો જે પણ અહીંયા શિબિરમાં પધારેલા છે તેમનું હાર્દિક અભિવાદન કરું છું. આભાર.